નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ GURU MASTERJIમાં. આજે જાણીશું કે જાન્યુઆરી માસના અનાજનું જે લિસ્ટ આવી ગયું છે તેના વિશે, ration card ધારકોને શું મળશે અને શું ફેરફાર. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જાન્યુઆરી બે હજાર છવ્વીસ માસના વિનામૂલ્યે અનાજની જાણકારી. તેની અંદર જોઈએ અંત્યોદય કુટુંબો એ એ વાય, જેમને ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ અને ચોખા કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ. અગ્રતા ધરાવતા કુટુંબો પીએચએચ, ઘઉં છે એ વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ અને ચોખા છે એ વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ. તમામ જિલ્લાઓ માટે એક સમાન છે. ત્યારબાદ છે અન્ય, તો તુવેર દાળ છે NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ પચાસ રૂપિયા છે પ્રતિ કિલોગ્રામ. ચણા છે NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ છે ત્રીસ રૂપિયા. ખાંડની અંદર અંત્યોદય કુટુંબો માટે ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલોગ્રામ અને ત્રણથી વધુ વ્યક્તિ દીઠ સાડા ત્રણસો ગ્રામ, જેનો ભાવ છે કિલોએ પંદર રૂપિયા. બીપીએલ કુટુંબો માટે વ્યક્તિ દીઠ સાડા ત્રણસો ગ્રામ ખાંડ મળશે અને જે બાવીસ રૂપિયા જેનો ભાવ છે. ત્યારબાદ છે મીઠું, NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ છે એક રૂપિયા. આપના રેશન કાર્ડને લગતી તમને કોઈ પણ ફરિયાદ હોય તો અઢાર ડબલ જીરો બસો તેત્રીસ પંચાવન ડબલ જીરો, ત્યારબાદ ઓગણીસ સડસઠ અને એકસો ચુમ્માળીસ પિસ્તાલીસ ઉપર તમે એ ફરિયાદ નોંધાવી શકો છો. તો ration card બાબતના તમારે કયું ration card છે, NFSA છે કે અન્ય, એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. અને ration card બાબતના કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખતા રહેજો. અમારો વીડિયો વધુમાં વધુ વોટ્સઅપ ગ્રુપ કે અન્ય માધ્યમ દ્વારા શેર કરજો. Thank you, આભાર.